બસ લે, અને શું કહેવાને, શું છે એ? હર્ષિલો ભાગું કે ઉપર એવું છે જી?
મારે તો ગયો, હું તો આ ઘડીક રહીને
તાર નાવું છે આમાં? તો
ના રહી ને.
આ તો વર્ષ અલા રહી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને રામ રામ ડાયરાને અને ગુડ મોર્નિંગ. કેટલું બધું બોલવું પડે અત્યારમાં. તો જોયું ને તમે કેટલું બધું પાણી હતું આગળ, મેં તમને થોડી વાર પહેલાં થોડુંક જ બતાવ્યું તો ઝલક હતી, પણ રાતે તો બહુ પાણી હતું, વાત છાવ જોયું. અહીંયા તો ગારો થઈ ગયો જોરદાર. ને હજી મને એમ લાગે છે આવશે એમ, કાંઈ વાંધો નહીં, ભલે આવતો આવવા જ દ્યો. તો દુકાનેથી અત્યારમાં એમ કહેતા હતા કે પાણી હજી થોડો થોડો આવે છે, મેં તો જોયો તો દુકાનેથી અત્યારે હું અહીંયા આવ્યો હતો પાણી જોવા માટે. તો પાણી તો તમને કહું ને કે રાતે કેટલું આવ્યું હતું, તો તમે જોયું ને વિડીયોમાં, આમ તમે જોવો એકવાર કે જો આ પાણી તો અહીંથી કેટલું બધું જાય છે એમ, બધું પાણી આ માથે કેટલું બધું પાણી, આને આ નાળું દેખાય ને, આ નાળું આવડે અત્યારે આવડે, આની માથેથી પાણી જતું હતું, અહીંથી ઉપરથી પાણી જતું હતું. વિચાર કરો કેટલું ઊંડું છે. તો અહીંથી જોવો ને હા બધું ઊંડું છે એટલું બધું, તોય પાણી એની માથે જતું હતું. એટલું પાણી કાલે એવું હતું, બહુ વાત જાવ છો તમે, ડેમ ઉપરથી માથે પાણી જાય છે અત્યારમાં જો. અને અહીંથી આ રોડ દેખાય ને માથે, ત્યાં સુધી પાણી એની ઉપરથી જતું હતું. અને પાછળની સાઈડમાં તો કટ પણ તોડી નાખી હતી. હે હું કે અમારા હર્ષિલ કહે છે અહીંયા કૂતરા છે એમ, એ નાવા ન જાવ ને, તારે નાવા નથી જવું?
ના, આપણે તળાવ જઈએ થોડા કઈ.
એટલું બધું પાણી એવું હતું, વાત જાવ છો તમે. તો કાંઈ નહીં, હું દુકાને હતો તે બધા એમ કે હજી પાણી આવતું, વિડીયો બનાવ્યો. મેં કીધું હાલો તો જવાનું હોય ને ભલા મને, આપણે વિડીયો બનાવવાનું કામ છે આપણે, તો મેં કીધું હાલો જોઈ આવી. તો આ પાણીનું તમે જોવો કેટલું બધું આવ્યું હતું એમ, બહુ રાતે તો બહુ એટલે બહુ તકલીફ થઈ હતી બધાને, એટલું પાણી હતું. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે દુકાને રહી બીજું તો હું હવે, અને પછી પાછા ફરીવાર આવશું તો પાછા બ્લોગ બનાવશું. હર્ષિલો ભાગું કે ઉપર એવું છે જી?
મારે તો ગયો, હું તો આ ઘડીક રહીને
તાર નાવું છે આમાં? તો
ના રહી ને.
આ તો વર્ષ અલા રજા હશે ને, કાં રવિવારની રજા છે ને આજ તો? હાલ અમે તો જઈએ હવે દુકાને. મારો ફોટો પાડી દે ને.
હા.
તો આપણે થંબલાઈન માટે ફોટો પાડી લીધો છે, નાળા ઉપરથી પાણી જતું હતું એમ. તો હવે કાંઈ વાંધો નહીં, ઘરાકને ફોન આવી ગયા છે 2-3ના, અને હજી 10 જ વાગ્યા છે, તો હવે દુકાને જઈ અને એવું લાગશે તો બપોર પછી આવશે. બસ લે, અને શું કહેવાને, શું છે એ
પપુડું.
કરતો શેરો બોલ તો. ભંગારવાળો બની, ભંગારવાળો બની જાય, ભંગારવાળો
બક્કાલો
ભાઈ કરેલા. ઓલો એ ગયો. જમવા જાવ કે તો ક્યારે આવશે? ક્યારે જવું આપણે?
1:30-2 વાગ્યા પર.
કેટલા વાગે?
1:30-2 વાગ્યા પછી.
હા લઈ લેવો ને, કોમેડી રીલ બનાવવાની છે એની ઉપર. તો થોડી વાર રાહ જોઈને પછી કેટલા વાગે? 1:30 વાગે જવું ને?
1:30 વાગ્યા ફોન કર્યો યાર મને.
બેલેન્સ નથી મારામાં. હા તો હાલો તમે જમી આવો ને, હું એવો થોડી વાર જમવા જાઉં. અમે 1 વાગી ગયો છે, પછી જમવા નીકળીશ, બરોબર?
બરોબર.
તો તારે રીલ એડિટિંગ કરી મોકલી દો કે રહેવા દો? ઓકે હા તો હાલો જમી આવો, જાઓ હાલો ફટાફટ, બરોબર? પાછા આવજો ફટાફટ. હે હા એડિટિંગ કરી નાખશો હવે, અને જવાનું થાય છે તને કેવું. તો એ બે હવે આમ ગયા, એ ઘરે જમવા ગયા ને હું હવે ઘરે જમવા જાઉં છું. આવ જમીને આવો પછી વાત, હવે જમી આવો પેલા. જો છોકરાને પણ વધારે શોખ હોય આપણે કરતા વિડીયોમાં આવવાનું. તો હવે આપણે હવે જમીએ. હા ભાઈ જમવા જવું છે હવે, જમીન પાછા ફટાફટ આવતા રહી. તો હવે ઘરેથી જમીને નીકળી ગયા હતા ને, આજે તો કઈ ગાડી છે નહીં, ગાડી વગર જવાનું છે હાલીને. આજ તો સાવી ભૂલે, આ સાવી લીધી, સાવી હા લીધેલી છે સાવી દોરી, હું કહું ભૂલાઈ નથી ને, ઘરે પાછો ધક્કો થાય એટલે. અત્યારે પાછો વળી તડકો હારો નીકળ્યો છે, વાતાવરણ મસ્ત થઈ ગયું છે. હા અમે હાંડિયો, હાલો હાંડિયો વાંહે જાય ફટાફટ જાય ને, પાછો વિયો જાય. અને ફોન આવે છે કોકનો, પેલા ફોન ઉપાડી લો. જો આવે છે સામેથી હાંડિયો, હવે અત્યારે આવે છે. હમણાંથી તો આ બહુ ભૂલો પડી ગયો છે, ક્યાંથી આવે કોને ખબર. તમે તો કોઈ દી જોયો નહીં આને. તો દોડીને વી ગયો, ક્યાં જાય એનું કાંઈ નક્કી નહીં હોય, જાય છે એ જાય હવે. જો ગયો, કોને ખબર ક્યાં જાય હવે, ડાયરેક્ટ કોકની વાડીમાં ગળી જાય હવે. હમણાંથી તો ઘણા દિવસથી જોવા મળે છે એવું છે. કેટલા ટાઈમથી તમને પહેલાં આગળના વિડીયોમાં બતાવ્યો, ક્યારે જોવા મળ્યો હતો, અત્યારે પાછો આવ્યો. એ તો હમણાંથી બહુ છે, બે છે, આ એકની હજી એક ક્યાંક છે, એ રીતે ક્યાંક રખડે છે. જો બતાવ્યું તમને સવારમાં તો પાણી ભરાઈ ગયું હતું, ઉતાવળી આવી હતી બહુ. રાતે હું 10 વાગે ઘરે આવી ત્યારે તો પાણી હમાતું નહોતું, આ રસ્તે નહોતો આવેલો, આમથી ફરી ફરીને આવ્યો હતો. જો આને અમારે ઉતાવળી કહેવાય, કેટલી ભરેલી છે હજી. અહીંથી બધી ડાયરેક્ટ ગામમાં પાણી જાય અને હજી ભરેલી છે તો આ પાણી તો હવે ટાઈસ નાખી દીધી એટલે વાડીવાળાને બિચારાને સારું છે, નકર તો હાલવામાં તકલીફ પડતી. જો અહીંયા આ બધો ખાડો ભરેલો છે હજી, અને અહીંયા પાણી અહીં સુધી એની માથેથી વીવું જાય પાણી. કાંઈ વાંધો નહીં, હાલો ફોન આવ્યો તો ઘરાકનો કે ફટાફટ આવો ને દુકાને કામ છે. મેં કીધું કાંઈ નહીં આવું જ છું. હલો તો 8:30 થઈ ગયા છે. તો હાલો આજે પાછો કચરો ભેગો થઈ ગયો છે, જાજો ફરો. હમણાંથી વરસાદ આવતો હતો એટલે કાંઈ બાળો નહોતો, અને પહેલાં તો બધું બહાર કાઢવું પડશે અને પછી પાછા બાળી નાખીએ. અને પેલા છે ને બીજો કચરો વીણી લઉં અને બીજો ગોતી લઉં, આમાં કંઈક ભેગો હોય આડાવડો કચરો તો બધો કાઢીને આમાં નાખી દઉં, પછી જાય બહાર. હાલો તો કચરો બાળી નાખીએ હવે આ બધું લઈને. તો એક હેઠે મૂકી દે આને. હવે કચરો બચરો અહીંયા રાખીને મારે કેમેરામેન ભાઈએ પકડી લીધો છે ફોન. પેલા બાકસ તો ભૂલાઈ ગયો, બાકસ લેવા જવું પડશે હવે.
હવે તો ઉતાવળમાં આમ થાય પાછું ભૂલાઈ જાય. હાલો ને પેલા કચરા ઓલો પણ તો ગારો થઈ ગયો હશે, પણ તો ગમે ત્યાં બાળવું તો પડશે એને. પણ ગાડી આડી મૂકી દીધી આખી, આમાં મારે ક્યાં કચરો બાળવા જવું? એટલે હવે ગાડી લઈ લે ને હવે સાઈડમાં. લાવો લાવો, કેટલોક છે આ બધો નાખી દો, ઓટી મૂકી દો ઘડી. તો વાળવું છે એટલે હાવણો લઈ લીધો હાથમાં. જો આ કસાપીને ડબ્બો પડ્યો, હવે તાપ થાય છે અને જો આ બધો કચરો પડ્યો છે, હવે એ વાળી નાખીએ. તો હાલો ફટાફટ જઈએ ને, અમે મોડું થઈ જાય એટલે વાળીને બધો કચરો નાખી દીધો છે માથે હવે. અને હવે આપણે જઈએ દુકાને. તો હરરોજની જેમ આપણે હનુમાન દાદા પાસે આવીને આપણે બ્લોગ પૂરો કરીએ છીએ, કારણ કે તમને રોજની જેમ દર્શન કરાવું છું, બરોબર. તો અત્યારે પણ દાદા પાસે આવી ગયો ને આજે વરસાદ નથી, કચરો બાળવામાં બાળવામાં થોડુંક લેટ થઈ ગયું, એટલે અત્યારે તો 10 વાગવા આવી ગયા છે. પણ તાત્કાલિક કચરો નહોતો બાળ્યો, કારણ કે થોડુંક કામ હતું. પછી ભાઈબંધો ભેગા થયા એટલે બહાર નીકળે, એટલે પછી કંઈ નક્કી નહીં દુકાનની બહાર નીકળો કેટલા વાગે, એમ કે બધા બેઠા હોય એટલે પછી હવાણી કરીએ ઘડીક એવું છે. તો કાંઈ નહીં, હવે તમને ખબર જ છે, પણ લાસ્ટમાં હું કહેવાના છે ને સબસ્ક્રાઈબ કરવાનું છે, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. આપણે મળશું આવવાના બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ, ને ફરી એક આવા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરશું નેક્સ્ટ બ્લોગમાં. તો બસ અત્યારે રામ રામ.